નમસ્તે, આજે આપણે સ્વસ્થ રહેવા માટેના પચીસ ઉપાયો વિશે જાણીશું. રોજ સવારે એકથી બે ગ્લાસ પાણી પીવાની ટેવ રાખવી જોઈએ. ખાવા પહેલા દસ મિનિટ આરામથી બેસીને શાંતિથી ખાવું જોઈએ. ભોજનમાં દાળ, શાકભાજી, ફળ અને સલાડ ફરજિયાત રાખવા જોઈએ. ખૂબ જ તળેલું, પેકેટ ફૂડ, ફાસ્ટ ફૂડ ઓછું કરવું જોઈએ. ચા, કોફી દિવસમાં એક કે બે કપથી વધુ ન લેવી જોઈએ, જેનાથી ફાયદો થતો હોય છે. રાત્રે સૂતા પહેલા બે કલાક સુધી ખાવું ન જોઈએ. દરરોજ ત્રીસ મિનિટ ચાલવું અથવા હળવો વ્યાયામ કરવો જોઈએ, જે શરીરને તાજગી આપવાનું કામ કરે છે. દિવસમાં સાતથી આઠ કલાક ઊંઘ લેવી જોઈએ, જેનાથી મગજ ફ્રેશ રહે છે. સ્ટ્રેસ ઓછો કરવા માટે પ્રાણાયામ અથવા ધ્યાન કરવું ખૂબ જ જરૂરી છે. મોબાઈલ અને ટીવીનો સમય નિયંત્રણમાં રાખવો ખૂબ જ જરૂરી છે. મીઠું અને ખાંડ ઓછા પ્રમાણમાં લેવું જોઈએ. દર અઠવાડિયે એક દિવસ ડિટોક્સ ફૂડ જેમ કે ખીચડી, સૂપ અથવા ફળો લેવા જોઈએ. ગેસ, એસિડિટી માટે પાણી ધીમે ધીમે અને બેસીને પીવું જોઈએ, જેનાથી તેમાં ફાયદો થતો હોય છે. દરેક ભોજન સાથે એક ચમચી ઘી લેવાથી પાચન સારું રહે છે અને શરીરની અંદર ગરમી વધતી નથી. પ્રોટીન માટે દાળ, ચણાની દાળ, મગફળી અને દહીં લેવું જોઈએ. નાસ્તો સવારે જરૂર કરવો જોઈએ, તેને સ્કીપ ન કરવો જોઈએ. મીઠી વસ્તુઓ જેમ કે મીઠાઈ, ચોકલેટ અઠવાડિયે એક કે બે વખત જ લેવી જોઈએ. ધીમે ખાવું અને સારી રીતે ચાવીને ખોરાક લેવો જોઈએ. પેટ સાફ રાખવા માટે રાત્રે એક ચમચી તલ અથવા બે ખજૂર ખાવા જોઈએ, જેનાથી ફાયદો થતો હોય છે. સફેદ મેદાની વસ્તુઓ ઓછી અને ઘઉં, જુવાર, બાજરી ફરતે લેવી જોઈએ. સિઝન મુજબના ફળો અને શાકભાજી લેવા જોઈએ. દારૂ, તમાકુ, ગુટખા સંપૂર્ણપણે બંધ કરી દેવા જોઈએ. સૂર્યપ્રકાશમાં દસથી પંદર મિનિટ રોજ બેસવું જોઈએ, જેનાથી આપણને વિટામિન ડી મળતું હોય છે. ઘરેલું પાણી પીવું જોઈએ. બજારનું ઠંડા પીણા ટાળવા જોઈએ, જેનાથી આપણે રોગોથી બચી શકીએ છીએ. રોજ થોડો સમય ખુશી અને હાસ્ય માટે રાખવો જોઈએ, જેનાથી ફાયદો થતો હોય છે.